કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી કે જે ભારત જોડો ન્યાય યાત્રા લઈને ચૌદ જાન્યુઆરીથી નીકળ્યા છે, તેઓ આસામમાં એક મંદિરની અંદર દર્શન કરવા માટે ગયા હતા, પરંતુ એમને મંદિરમાં દર્શન કરવા માટે જવા દેવાયા નહોતા અને એમનું પોલીસની સાથે લાંબુ ઘર્ષણ ચાલ્યું. નમસ્કાર દર્શક મિત્રો, દેશની અંદર રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની સવારથી ચર્ચા છે અને સવારથી લોકો ક્યાં તો ટીવી સામે બેસી ગયા છે, ક્યાં તો મંદિરમાં છે, અથવા લોકો રેલી કાઢીને આ ઉત્સવ મનાવી રહ્યા છે. તો બીજી તરફ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી કે જે ભારત જોડો ન્યાય યાત્રા લઈને ચૌદ જાન્યુઆરીથી નીકળ્યા છે, તેઓ આસામમાં એક મંદિરની અંદર દર્શન કરવા માટે ગયા હતા, પરંતુ એમને મંદિરમાં દર્શન કરવા માટે જવા દેવાયા નહોતા અને એમનું પોલીસની સાથે લાંબુ ઘર્ષણ ચાલ્યું, પરંતુ એમને દર્શન કરવાની તક મળી નથી અને પોલીસે એમને એવી સૂચના આપી કે આજે બપોરે ત્રણ વાગ્યા પછી તમે મંદિરની અંદર દર્શન કરવા જઈ શકશો. તો દર્શક મિત્રો, આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ચૌદ જાન્યુઆરીથી ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરી છે અને અત્યારે રાહુલ ગાંધીની યાત્રા આસામમાં ન નગાંવની અંદર પહોંચી છે અને આ જે નગાંવ છે એની અંદર શંકરદેવ મંદિર આવેલું છે. રાહુલ ગાંધી આજે સવારથી ત્યાં શંકરદેવ મંદિરમાં દર્શન કરવા માટે ગયા હતા અને એમની સાથે એમના ઘણા બધા સમર્થકો પણ હતા, પરંતુ એમને એ પહેલાં ત્યાં રોકી દેવામાં આવ્યા અને એમને એમ કહેવામાં આવ્યું કે તમે દર્શન કરવા જઈ શકશો નહીં. આ જે નગાંવ દોદોરવા થાન એ એવું ધર્મસ્થાન છે કે જે આસામના સંત શ્રી શંકરદેવનું જન્મસ્થાન માનવામાં આવે છે. કોંગ્રેસે જ્યારે આ એમને રાહુલ ગાંધીને દર્શન કરવાની ના પાડવામાં આવી ત્યારે કોંગ્રેસે એમ કીધું કે અમે તો કેટલા બધા દિવસથી આ શંકરદેવ મંદિરના દર્શન કરવા માટે અમારી ટીમને મોકલી હતી, તો ત્યારે મંદિરના મેનેજમેન્ટે એવું કીધું હતું કે તમે welcome, તમે આવો, અમને ખુશી થશે એવી વાત કરી હતી. અને અમે એમ કીધું હતું કે ભાઈ, અમારે રાહુલ ગાંધી અને એમના સમર્થકો બાવીસ જાન્યુઆરીએ સવારે સાત વાગ્યે શંકરદેવ મંદિરમાં દર્શન કરવા માંગે છે. તે વખતે હા પાડી એટલે રાહુલ ગાંધી ત્યાં આગળ દર્શન કરવા માટે પહોંચી ગયા, પરંતુ પોલીસના મોટો કાફલો ત્યાં આગળ તૈનાત હતો અને રાહુલ ગાંધીને એમ કહી દે એમ કહી દેવામાં આવ્યું કે અમારે ઉપરથી ઓર્ડર છે, તમે દર્શન કરવા જઈ શકો નહીં.
જો કે એવું પણ જાણવા મળ્યું છે કે આ જે શંકરદેવ મંદિર છે એના ટ્રસ્ટીઓએ રવિવારે જ કોંગ્રેસના નેતાઓને એવું કહી દીધું હતું કે અયોધ્યાના રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને ધ્યાનમાં રાખીને આ મંદિરની અંદર પણ બહુ બધા લોકોની ગર્દી રહેશે અને હજારો લોકો આ મંદિરમાં દર્શન કરવા આવશે, તો તમારા માટે આવવું મુશ્કેલ બનશે. પણ તેમ છતાં રાહુલ ગાંધી આજે શંકરદેવ મંદિર પહોંચી ગયા હતા. રાહુલે મીડિયા સાથેની વાતમાં એમ કીધું કે મને મંદિરમાં જતા અટકાવવામાં આવી રહ્યો છે અને રાહુલ ગાંધીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું નામ લીધા વગર નિશાન પણ સાધી દીધું અને એમ કીધું કે એવું લાગે છે કે કદાચ આજે એક જ વ્યક્તિને મંદિરમાં જવાની પરવાનગી છે. એમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું નામ તો નથી લીધું, પરંતુ સીધે સીધી આ વાત એમને જ કહેવામાં આવી છે, એ કોઈને પણ ખબર પડી જાય એવું છે. રાહુલ ગાંધીએ પોલીસની સાથે લાંબો સમય ઘર્ષણ કર્યું અને પોલીસને એમણે સતત એવું કહેતા રહ્યા કે ભાઈ, મારો ગુનો શું છે મને એ બતાવો, હું એક સામાન્ય માણસ તરીકે હું મંદિરની અંદર દર્શન કરવા જવા માગું છું, તો મને તમે શું કામ અટકાવી રહ્યા છો? પરંતુ પોલીસનો એક જ જવાબ હતો કે ઉપરથી ઓર્ડર છે અને અમે તમને મંદિરની અંદર જવા દઈ શકીએ નહીં. પોલીસે એમ કીધું કે તમારે મંદિરમાં જવું હોય તો તમને ત્રણ વાગ્યા પછી પરવાનગી મળશે. એ પછી કોંગ્રેસના નેતા જયરામ રમેશે પણ આની ક્રિટિસાઇઝ કર્યું અને એમ કીધું કે ભાઈ, એક માણસને પરવાનગી લીધી અમે લોકોએ અને પરવાનગી લીધા પછી પણ જ્યારે દર્શન કરવા જઈએ છીએ તો આ દર્શન કરવા દેવામાં આવતા નથી. જ્યારે પોલીસે ના પાડી અને એમ લાગ્યું કે હવે કોઈ સંજોગોમાં દર્શન થઈ શકે એમ નથી, તો રાહુલ ગાંધી ત્યાં મંદિરની બહાર જ એમના સમર્થકો સાથે ધરણા ઉપર બેસી ગયા હતા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.